નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું બધાનું આપણું ઓનલાઈન પ્લેટફોર્મ કે જેનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. છેલ્લે આપણે સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન કરતા હતા, જેમાં આપણે પ્રકરણ નંબર 13માં વિભાગ નંબર એ માં પૂછાતા તમામ પ્રશ્નોનું સોલ્યુશન કર્યું, જેની અંદર એમસીક્યુ, ખાલી જગ્યા, ખરા ખોટા બધાનો સમાવેશ થઈ ગયો. હવે આપણે વધારે સમય નહીં બગાડતા સીધો જ આપણે સેક્શન બી ના સોલ્યુશન તરફ જવું છે. સેક્શન બી ની અંદર કેવા પ્રશ્નો પૂછાણા છે અને એનું સોલ્યુશન આપણે શું આપી શકીએ? તો કે સેક્શન બી ની અંદર જુઓ, સૌથી પહેલો પ્રશ્ન છે કે ઓઝોન એટલે શું, તે કોઈ નિવસન તંત્રને કેવી રીતે અસર પહોંચાડે છે? પહેલા તો ઓઝોન શું છે? તો કે ઓઝોન એટલે કે O3 એ ઓઝોન O3 એ પારજાંબલી વિકિરણોની અસરથી ઓક્સિજનના 3 પરમાણુ વડે બનતો એક અણુ છે. ઓક્સિજનના 3 પરમાણુ, એકવાર O, આવી રીતે O2 ભેગું થઈને એમાંથી જે બને એ O3, એટલે કે ઓક્સિજનના પરમાણુઓ વડે બનતો એક અણુ છે. વાતાવરણના ઉપલા સ્તરમાં ઓઝોન એક આવશ્યક કાર્ય કરે છે. આમ છતાં ભૂમિ સ્તરે ઓઝોન એક ઘાતક વિષ જેવું પણ છે. વાતાવરણની અંદર ઓઝોન છે ત્યાં સુધી કામનું છે ભાઈ, પણ જો એ ઓઝોન નીચે આવી જાય, એટલે કે ભૂમિ સ્તરે પૃથ્વીની સપાટી તરફ આવી જાય, તો પાછું એ ઘાતક વિષ જેવું છે જે શ્વસનની ક્રિયામાં જઈને આપણને નુકસાન કરે છે. ઓઝોન સૂર્યમાંથી આવતા ઓછી એટલે કે ટૂંકી તરંગ લંબાઈ ધરાવતા પારજાંબલી યુવી વિકિરણોનું શોષણ કરે છે અને આ રીતે પૃથ્વી પરની જીવસૃષ્ટિને રક્ષણ આપે છે. વાતાવરણમાં ભાઈ ઓઝોન છે એ જ સારું છે, પૃથ્વી પર ઓઝોનનું કઈ કામ નથી. એ વાતાવરણમાં રહી અને સૂર્યમાંથી આવતા ટૂંકી તરંગ લંબાઈ વાળા પારજાંબલી વિકિરણોથી આપણને શું કરે છે? રક્ષણ આપે છે. ત્યાર પછી તફાવત પૂછાણો તો જૈવ વિઘટનીય કચરો અને જૈવ અવિઘટનીય કચરો કોને કહેવાય? તો કે જે કચરાનું જૈવ પ્રક્રિયાઓ એટલે કે સૂક્ષ્મ જીવો વડે અથવા તો જૈવ પ્રક્રિયાઓ વડે વિઘટન કરી શકાય તેને જૈવ વિઘટનીય કહેવાય. કે જેનું જૈવિક ઘટકો વડે વિઘટન થાય, સૂક્ષ્મ જીવો વડે જેનું વિઘટન થઈ શકે જેને જૈવ વિઘટનીય કહેવાય. અને અહીંયા શું થતું હોય છે? વિઘટન નહીં થતું હોય. જુઓ કે જે કચરાનું જૈવ પ્રક્રિયાઓ વડે વિઘટન કરી ન શકાય તેને જૈવ અવિઘટનીય કચરો કહે છે. કઈ કઈ પ્રવૃત્તિ? તો કે વિઘટકોની પ્રવૃત્તિઓ દ્વારા તેનો નિકાલ જે છે કરી શકાય છે. વિશેષ એવી પ્રવૃત્તિઓ છે જે વિઘટકોની પ્રવૃત્તિ છે. કઈ પ્રવૃત્તિ? વિઘટકોની. અહીંયા વિઘટકો આવશે, બરોબર. વિઘટકોની પ્રવૃત્તિઓ છે કે જે કંઈ પણ સૂક્ષ્મજીવો વિઘટકો તરીકે વર્તે છે એની પ્રવૃત્તિઓ દ્વારા આનો નિકાલ થઈ શકે છે. વિઘટકોની પ્રવૃત્તિઓ દ્વારા તેનો નિકાલ થઈ શકતો નથી અને એટલા માટે જેને જૈવ અવિઘટનીય કીધા. જો વિઘટન થઈ શકે એમ હોત તો આપણે કાંઈ વાંધો હતો નહીં.
જૈવ વિઘટનીયમાં શું છે? તો કે તેમાં રહેલા કાર્બનિક પદાર્થો જૈવ ક્રિયાની નિપજો છે, કે જૈવિક ક્રિયામાંથી જે નિપજો મળે છે ને એ નિપજો છે. જ્યારે અવિઘટનીયમાં કે તેમાં રહેલા કાર્બનિક પદાર્થો માનવ સર્જિત છે, અને આ માનવ સર્જિત છે ને એ જ ડખાવાળું છે, બરોબર? નુકસાન એ જ પહોંચાડે છે. જે અવિઘટનીય કચરો જ આપણને નુકસાન પહોંચાડે છે. તો તફાવત પૂછાય તો આવી રીતે તમારે ત્રણ ત્રણ મુદ્દા લખવાના થાય. ત્યાર પછી હજી આગળ છે, જુઓ કે તેના યોગ્ય વ્યવસ્થાપનથી ખાતર અને બાયોગેસ મેળવી શકાય છે. જે વિઘટનીય કચરો છે ને બેટા, એનું યોગ્ય વ્યવસ્થાપન કરવામાં આવે, યોગ્ય રીતે રાખીને મૂકીને એનો યોગ્ય ઉપયોગ કરવામાં આવે ને, તો એમાંથી ખાતર, સેન્દ્રિય ખાતર જે આપણે કહીએ છીએ અને બાયોગેસ જેવી નિપજો આપણે મેળવી શકીએ છીએ, જે આપણા માટે ઉપયોગી છે. પણ જ્યારે અવિઘટનીય કચરામાં રહેલા કેટલાક દ્રવ્યો આહાર શૃંખલામાં પ્રવેશી જાય તો કેવી સમસ્યા સર્જે છે? જૈવિક વિષાલન, હમણાં વાત કરી હતી ડીડીટી, બરોબર? ત્યાર પછી સડેલા શાકભાજી, ફળની છાલ, મૃત શરીર વગેરે જે વિઘટનીય કચરો છે કે જેનું વિઘટન કરી શકાય છે. જ્યારે આમાં તો કે કાચ છે, પ્લાસ્ટિક છે, પોલિથીન છે, રાસાયણિક જંતુનાશકો વગેરે જે છે જે અવિઘટનીય કચરો છે. તો તફાવતની અંદર અહીંયા ઉદાહરણ સુધીનું બેટા તમારે લખવાનું થાય. ત્યાર પછી આપણે તળાવ કે સરોવરને સાફ કરવાની જરૂર પડતી નથી, પરંતુ માછલી ઘરને નિયમિત સાફ કરવું પડે છે. તળાવ અને સરોવર જે છે બેટા એ કુદરતી નિવસન તંત્રો છે, અને માછલી ઘર જે છે ને એ કાળા માથાના માનવીએ બનાવ્યું છે, એટલે કે કૃત્રિમ છે, બરોબર? તો એમાં થાય શું? તો કે માછલી ઘરમાં વસતા જલીય સજીવો દ્વારા ઉત્પન્ન થતા ચયાપચયક ઉત્સર્ગ દ્રવ્યો પાણીમાં મુક્ત થતા તે પ્રદૂષિત કરે છે, તેથી તેમાં સાફ સફાઈ અને પાણી બદલવું જરૂરી છે. તો સાહેબ એ તો આમાં તળાવ ને સરોવરમાં રહી છે, તો પણ તળાવ ને સરોવરની અંદર જે ચયાપચયક ઉત્સર્ગ દ્રવ્યો જે ઉત્પન્ન થાય છે ને એના કારણે થઈને સજીવોનું જીવન જોખમાતું નથી, બરોબર? માછલી ઘરની અંદર આવો કહેવાય ને કે શું કહેવાય પ્રોબ્લેમ એ ક્રિએટ થાય છે, એટલા માટે થઈને માછલી ઘર જે છે ને એને આપણે સમયાંતરે સાફ કરવું પડે ને, કે એના પાણી જો બદલીએ નહીં ને તો એના કારણે થઈને માછલી ઘરની અંદર રહેતા દરેક સજીવોને નુકસાન થાય. પણ તળાવ ને સરોવરમાં એવું કાંઈ થતું નથી ભાઈ, કારણ કે એની અંદર જે છે કુદરતી રીતે નિવસન તંત્ર તૈયાર થયેલું છે. ડખો જ મેં કીધું ક્યાં છે? માનવે તૈયાર કર્યું ત્યાં ડખો છે, માછલી ઘર કૃત્રિમ છે, બરોબર? એટલા માટે એની અંદર રહેલું પાણી જે છે આપણે બદલવું પડે છે, સાફ સફાઈ કરવી પડે છે. રોજિંદા જીવનમાં પર્યાવરણના રક્ષણ માટેની ચાર સારી બાબતો સમજાવો. કે આપણા રોજિંદા જીવનમાં પર્યાવરણના રક્ષણ માટે કઈ સારી બાબતો લખી શકીએ? તો કે પેલું, ઉર્જાનો બચાવ કરવો જોઈએ. શું કરવો જોઈએ? ઉર્જાનો બચાવ. વધારે પડતા વિદ્યુત ઉપકરણો જેમ કે લાઇટ, પંખા, એસી વગેરે સમયસર બંધ કરી દેવા જોઈએ, કામ વગરના શરૂ ન રાખવા જોઈએ, એટલે ઉર્જાનો આપણે બચાવ કર્યો. બીજું, પાણીની બચત કરવી જોઈએ. બીજું શું છે? પાણીની બચત. જરૂર વગરના પાણીનો વ્યય આપણે અટકાવવો જોઈએ, કારણ કે પાણીનું પ્રમાણ આ પૃથ્વી ઉપર ખૂબ જ ઓછું છે.
એમાં પીવા લાયક પાણીનું તો સાવ ઓછું છે. તો જરૂર પૂરતો જ પાણીનો જે છે, આમાં વિશેષ તમને કાંઈ મારે થિયોરિટિકલ કહેવાની જરૂર નથી બેટા, બહુ સામાન્ય મુદ્દાઓ છે જે તમે જાતે પણ વિઝ્યુઅલાઇઝેશન અથવા તમે જાતે ઇમેજિન કરીને પણ લખી શકો છો, બરોબર? આપણે મેન પોઈન્ટ યાદ રાખીએ. પેલું શું છે? તો કે ઉર્જાનો બચાવ કરવો. બીજું શું છે? પાણીની બચત કરવી. ત્યારબાદ ત્રીજું ને અગત્યનું અત્યારના સમય માટે ખાસ જરૂરી, પ્લાસ્ટિકનો ઉપયોગ ઘટાડવો. કારણ કે પ્લાસ્ટિક જૈવ અવિઘટનીય છે અને એ જૈવ અવિઘટનીય એટલું નડે છે, વાતાવરણને નુકસાન કરે છે કે એની વાત જવા દો, બરોબર? એટલે ત્રીજો મુદ્દો તો કે સારી બાબત, તો કે પ્લાસ્ટિકનો ઉપયોગ આપણે ઘટાડવો જોઈએ. એની જગ્યાએ જે છે આપણે બીજી જેનો વારંવાર ઉપયોગ થઈ શકે, જેનું વિઘટન થઈ શકે એવી બેગો આપણે વાપરવી જોઈએ. ત્યારબાદ પુનઃ પ્રાપ્ય, ચોથું પુનઃ પ્રાપ્ય અને પુનઃ ચક્રીકરણ કરી શકાય તેવા પદાર્થો વાપરવા જોઈએ. એવા પદાર્થોનો આપણે ઉપયોગ કરવો જોઈએ કે જે પદાર્થો એકવાર વાપર્યા પછી, દાખલા તરીકે બેટરીના સેલ હોય, તમે એકવાર વાપરીને પછી ઘા કરી દેવાના, એવી વસ્તુનો વાપરવી જોઈએ. એવા પદાર્થો વાપરવા જોઈએ કે જેનું પુનઃ પ્રાપ્ય હોય અથવા તો જેનું પુનઃ ચક્રીકરણ કરી શકાય એવી બેટરી વાપરવી જોઈએ જેને આપણે વારંવાર મતલબમાં ચાર્જ કરી અને એનો આપણે ઉપયોગ કરી શકવો જોઈએ. તો ચાર મુખ્ય બાબતો, એક ઉર્જા બચાવવી જોઈએ, પાણીની બચત કરવી જોઈએ, પ્લાસ્ટિકનો ઉપયોગ ઘટાડવો જોઈએ અને પુનઃ પ્રાપ્ય અને પુનઃ ચક્રીકરણ કરી શકાય તેવા પદાર્થો જે છે આપણે વાપરવા જોઈએ. તમે કચરાના નિકાલની સમસ્યા ઓછી કરવા શું યોગદાન આપી શકો? આપણે શું કરી શકીએ? તો કે શહેરના રહેઠાણોના તથા જાહેર સંસાધનોમાં ઘન કચરો ઉત્પન્ન કરે છે. ત્યારબાદ ધૂળ, રેતી, કાગળ, પ્લાસ્ટિકની થેલીઓ, નાના મોટી નકામી ચીજ વસ્તુઓ, અન્ય ઘન પદાર્થો, વનસ્પતિજન્ય પદાર્થો, પ્રાણીઓના મૃતદેહો, મળ, છાણ વગેરે શહેરોનો ઘન કચરો છે. આ બધો ઘન કચરો આપણી આસપાસ જ હોય છે, બરોબર? આમાં વિશેષ નવું કાંઈ છે ને, આ તમામ પ્રકારનો ઘન કચરો આપણી આસપાસ છે. આ ઘન કચરાના નિકાલની વ્યવસ્થા યોગ્ય રીતે કરવા માટે મ્યુનિસિપાલિટી અથવા તો કોર્પોરેશન દ્વારા કરવામાં આવે છે. આપણે ઘરે જે છે ઓલું સફાઈનું એક ગીત વાગતું વાગતું ગાડી આવે છે ને, બરોબર? તો એની અંદર યોગ્ય વ્યવસ્થાપન આ બધાય કચરાનું કરવું જોઈએ. જો આડેધડ ગમે ત્યાં નાખીએ તો એ વાતાવરણને જ છેલ્લે અસર થાય અને વાતાવરણને જેટલી અસર થાય એટલી અસર આપણને થાય, બરોબર? ત્યાર પછી વનસ્પતિના ખરેલા સૂકા પાન હોય, કાગળના ટુકડા હોય, પ્લાસ્ટિકની થેલીઓ હોય વગેરે ભેગા કરીને તેને સળગાવી દેવા જોઈએ, બરોબર? બીજું, મોટી હોસ્પિટલોમાંથી ઉત્પન્ન થતો મેડિકલનો કચરો હોય કે જે શહેરથી દૂર ફેંકવામાં આવે છે અથવા તો તેને સળગાવી દેવો જોઈએ. મોટી હોસ્પિટલોની ઘણા બધા એવા પ્લાસ્ટિક હોય, કેટલીક દવાઓ હોય, દવાઓની બોટલો હોય, કેટલાક રસાયણો હોય કે જે પર્યાવરણને નુકસાન કરતા છે.
એને શહેરથી દૂર, બરોબર, કોઈ જગ્યાએ એને દાટી દેવા જોઈએ અથવા તો એને સળગાવી દેવા જોઈએ અથવા તો એનો નાશ કરવો જોઈએ. ત્રીજું, ઘન કચરો વધારાની જમીનને નવસાધ્ય કરવામાં ઉપયોગમાં લેવામાં આવે છે. નદી કિનારાના વિસ્તાર તથા તળાવો પૂરીને તેમજ સમુદ્ર કિનારાના નજીકના છીછરા વિસ્તારોમાં પુરાણ કરીને વધારાની જમીન પ્રાપ્ત કરવામાં આવે છે. બરોબર, ઘન કચરો શું કરવામાં આવે છે? તો કે નવસાધ્ય જમીન તૈયાર કરવામાં આવે છે. પાણી હોય ને એનું ઘન કચરાને પુરાણ કરીને એમાંથી જમીનનું નિર્માણ થાય છે. એવું ક્યાં થયેલું છે? તો કે જો અહીંયા ઉદાહરણ પણ આપણને આપ્યું છે કે અમદાવાદમાં સરદાર પુલના પૂર્વ ભાગમાં સાબરમતીના કિનારના વિસ્તારમાં ઘન કચરાનું પૂરણ કરી કરીને નવસાધ્ય જમીન તૈયાર કરવામાં આવી છે અને આ જમીન ઉપર ફૂલ બજાર અને શાકભાજીઓ વેચવા માટેના પાથરણા પાથરીને બજાર તૈયાર કરવામાં આવ્યું છે. તમે જોયું, નવસાધ્ય જમીન તૈયાર કરી, જતું પાણી જ, પણ શું કર્યું? તો કે ઘન કચરોના બધી વસ્તુઓ અહીંયા નાખી નાખીને ધીમે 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 જે છે એક આખો એક સમથળ જમીનની રચના કરી, મજબૂત જમીનની રચના કરી, ત્યાં ફૂલ માર્કેટ અને શાકભાજીઓ વેચવા વાળા બેસે છે. તો આવી રીતે નવસાધ્ય ઘન કચરાનું પુરાણ કરીને નવસાધ્ય જમીન જે છે એનું નિર્માણ કરી શકે છે. ત્યાર પછી મુંબઈના દરિયા કિનારાના ઘણા મોટા વિસ્તારમાં પુરાણ કરીને જમીન નવસાધ્ય બનાવવામાં આવી છે. ઘન કચરાના નિકાલની વ્યવસ્થા માટે સરકારે કેટલાક કાયદા પણ બનાવવામાં આવ્યા છે. આ બધી એવી બાબતો છે કે જે બાબતોથી આપણે પર્યાવરણને કંઈક ફાયદો થાય તેવું કરી શકીએ છીએ. ત્યાર પછી નિવસન તંત્રમાં વિઘટકોની શું ભૂમિકા છે? વિઘટકોની ભૂમિકા એ છે કે જે કાંઈ પણ વનસ્પતિઓ છે, પ્રાણીઓ છે, એ બધાના મૃત શરીર હોય કે જે આમનામ પડ્યા જ હોય, એ મૃત શરીર જે છે તેમજ તેમના ઉત્સર્ગ દ્રવ્યો પર પોષણ માટે આધારિત હોય તેવા સજીવોને વિઘટકો કહે છે. પેલા તો વિઘટકો એટલે કોણ? કે જે મૃત્યુ પામી ગયેલા સજીવો હોય, વનસ્પતિ હોય, એના ઉત્સર્ગ દ્રવ્યો હોય, એના ઉપર પોતાનો ખોરાકનો આધાર હોય, એને વિઘટકો કહેવાય. દાખલા તરીકે જીવાણુ, બેક્ટેરિયા, ફૂગ બધે જે છે વિઘટકોના ઉદાહરણ છે. તેઓ જટિલ કાર્બનિક દ્રવ્યોનું સરળ કાર્બનિક દ્રવ્યોની અંદર વિઘટન કરે છે અને સરળ અકાર્બનિક દ્રવ્યો વનસ્પતિઓ દ્વારા પુનઃ ઉપયોગમાં લેવાય છે. તેથી વિઘટકો દ્વારા ચક્રીય પથમાં અગત્યની ભૂમિકા વિઘટકો ભાઈ ઇન શોર્ટ કહેવાનો અર્થ એ છે કે આ વિઘટકો છે ને એ પર્યાવરણના સફાઈ કામદારો છે. શું છે? સફાઈ કામદારો છે. જો વિઘટકો ન હોત ને તો આ પર્યાવરણનું સફાઈ ન થતી હોત. એટલે કે સફાઈ કામદારો તરીકે જે છે ખાસ કરીને વિઘટકો કામ કરે છે. ત્યાર પછી વાત કરીએ આહાર જાળ. આહાર જાળ ઉપર ટૂંક નોંધ લખો. 2 માર્ક્સ ની અંદર પૂછાઈ ગયેલો પ્રશ્ન છે. જોઈએ આની અંદર શું આપણે લખી શકીએ. તો પેલા તો આહાર જાળ કઈ રીતે બને? કે સજીવો તેમને ખોરાકની જરૂરિયાત માટે એકબીજા ઉપર આધારિત હોય છે. આપણે ખોરાક માટે બીજા ઉપર આધારિત હોઈએ, ઈ ત્રીજા ઉપર આધારિત, એટલે કે સજીવો પોતાના ખોરાક માટે એકબીજા ઉપર આધારિત હોય છે અને આહાર શૃંખલા બનાવે છે. વિવિધ નિવસન તંત્રો પૈકી દરેક નિવસન તંત્ર આગવી આહાર શૃંખલા ધરાવે છે.
કુદરતમાં પ્રાણીઓના આહાર સંબંધો સીધી શૃંખલા સ્વરૂપે સમજાવી શકાતા નથી. વિવિધ આહાર શૃંખલાઓની લંબાઈ તેમજ જટિલતામાં ખૂબ જ ભિન્નતા હોય છે. સજીવોનો આહાર અલગ અલગ છે, એટલા માટે થઈને એની ભિન્નતા અને જટિલતા પણ એટલી ખૂબ વધારે છે. સીધી રીતે આપણે પર્યાવરણની અંદર રહેલા સજીવોની આહાર શૃંખલા ન સમજાવી શકીએ, તો એના માટે શું કર્યું? તો કે સામાન્ય રીતે પ્રત્યેક સજીવ બે અથવા વધારે પ્રકારના સજીવોનો આહાર તરીકે ઉપયોગ કરે છે અને અનેક પ્રકારના સજીવોનો આહાર પોતે બને છે. હું છું તો હું બીજા અન્ય બે ત્રણ પ્રકારના સજીવોનો ખોરાક તરીકે ઉપયોગ કરતો હોઉં, ત્યારે હું તો કે બીજા અન્ય બે ત્રણ નો પાછો હું ખોરાક હોઉં, બરોબર? આવી રીતે આહાર શૃંખલા, આહાર જાળ જે છે તૈયાર થાય છે. આથી એક સીધી આહાર શૃંખલાને સ્થાને સજીવો વચ્ચે આહાર સંબંધો શાખાયુક્ત હોય છે. આમ આહાર શૃંખલાની શાખાઓ યુક્ત એક જાળીરૂપ રચના બને છે કે જે રચનાને આહાર જાળ કહે છે. ખાલી આહાર જાળ કહે છે કોને એ સમજાવવાનું છે. 2 માર્ક્સની અંદર આવો નાનો એવો પ્રશ્ન, હેલો પ્રશ્ન પૂછાઈ જાય છે. ખ્યાલ આવ્યો બધાને? તો આવી રીતે જવાબ તમારે જે છે લખવાનો થાય. આહાર જાળ એટલે શું પૂછાય ત્યારે. ત્યાર પછી આપણે જોઈએ તફાવત આપો આહાર શૃંખલા અને આહાર જાળ, બે વચ્ચે શું તફાવત છે? તો કે આહાર શૃંખલા એ જીવતંત્રનો સીધો ક્રમ છે. 1 ઉપર 2, 2 ઉપર 3, 3 ઉપર 4, આવી રીતે સીધો ક્રમ છે. જ્યારે આહાર જાળ છે એ જાળીદાર અને એક જટિલ રચના છે. એક ઉપર બીજા બે ત્રણ હોય, એ બે ત્રણ પાછા બીજા બે ત્રણ ઉપર હોય, સમજાય છે? આ સીધી રેખામાં છે અને આ એકદમ જટિલ છે. બીજું, આહાર શૃંખલામાં કોઈ આડકતરા જોડાણ હોતા નથી. આની અંદર આડકતરા જોડાણ હોય, એક માંથી બે, બે માં ત્રણ, ત્રણ માં પાછું બીજું ઓલું, સમજાય છે? એટલે આડકતરા જોડાણ આની અંદર હોતા નથી. આહાર શૃંખલામાં કોઈ જીવનું મૃત્યુ થાય તો સમગ્ર આહાર શૃંખલા અસરગ્રસ્ત થાય છે. હવે આ એ છે, આ એની ઉપર બી આધાર રાખે છે, બી ની ઉપર સી આધાર રાખે છે, અને એક સીધી રેખામાં જ જાય છે. આનું મૃત્યુ થયું તો આને ક્યાં જવાનું? ક્યાંય નહીં. એનો આધાર એ ઉપર હતો એટલે આનું તકલીફ થાય, આની તકલીફ થાય. જ્યારે આહાર જાળમાં, બરોબર, આહાર જાળમાં શું હોય તો કે એ જે છે બી ઉપર આધાર રાખતો હોય, સી ઉપર આધાર રાખતો હોય, ડી ઉપર આધાર રાખતો હોય. આ ત્રણમાંથી કોઈ પણ એક સજીવનું મૃત્યુ થયું ભલે થયું, બીજા બે તો ઓપ્શન છે ને. તો અહીંયા શું છે કે તેમાં કોઈ જીવનું મૃત્યુ થાય તો આહાર જાળના અન્ય જીવો પર તેની અસર થતી નથી, કારણ કે બીજા ઓપ્શન છે એની પાસે. આહાર શૃંખલામાં એવું થતું નથી. આહાર શૃંખલામાં વિવિધ જાતિઓ મહત્વની 5 થી 6 વસ્તી ધરાવતી હોય છે, જ્યારે આહાર જાળ વિવિધ પ્રજાતિઓની ઘણી બધી વસ્તીઓ જોવા મળે છે. તો આ 2 માર્ક્સની અંદર જ્યારે આ તફાવત પૂછાય ત્યારે 2 માર્ક્સની અંદર આવા તમારા બબ્બે મુદ્દા, ચાર ચાર મુદ્દાઓ જે છે બે બાજુ લખવાના થાય છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, કે ઉત્પાદકો અને ઉપભોગીઓ વચ્ચેનો તફાવત આપો. કોને ઉત્પાદકો કહેવાય ને કોને ઉપભોગીઓ કહેવાય? તો કે પેલા તો ઉત્પાદકો જે છે એ સ્વયં પોષી છે, પોતે જાતે પોતાનો ખોરાક બનાવે છે. જ્યારે ઉપભોગીઓ જે છે એ વિષમ પોષી છે, બીજાના ખોરાક ઉપર આધાર રાખે છે. ઉત્પાદકો સૌર ઉર્જાનું રાસાયણિક ઉર્જામાં રૂપાંતર કરીને પોતાનો ખોરાક જાતે તૈયાર કરે છે. જ્યારે ઉપભોગીઓ આને તૈયાર કરેલા ખોરાક જે છે એની ઉપર આધાર રાખે છે, એનો ઉપયોગ કરે છે. ઉત્પાદકો સ્થળજ નિવસન તંત્રમાં લીલી વનસ્પતિઓ અને જલજમાં નિવસન તંત્રમાં વિવિધ પ્રકારની લીલ ઉત્પાદક સજીવો છે. તમને સ્થળજ એટલે કે જમીન અને જલ બેયમાં વસતા સજીવોમાં કોણ કોણ ઉત્પાદકો છે એની વાત કરી. જ્યારે ઉપભોગીઓ તો કે નિવસન તંત્રના બધા પ્રાણીઓ મોટા ભાગે ઉપભોગીઓ છે. ઉત્પાદકો સજીવો વિશિષ્ટ કક્ષામાં વિભાજિત થતા નથી, કારણ કે એક જ છે. જ્યારે અહીંયા વિવિધ કક્ષાની અંદર વિભાજિત થયેલા છે, તૃણાહારી એટલે કે શાકાહારી, માંસાહારી, સર્વાહારી, પરોપજીવી, આમ અલગ અલગ ભાગની અંદર વિભાજિત થયેલા છે. બરોબર? તો આ ઉત્પાદકો અને ઉપભોગીઓની વાત થઈ. ત્યાર પછી પ્રશ્ન એવો આપણી સમક્ષ આવ્યો 2 માર્ક્સની અંદર કે નિવસન તંત્રના અજૈવિક ઘટકોના ઉદાહરણ આપીને સમજાવો. અજૈવિક ઘટક એટલે શું? તો કે પર્યાવરણના બિન જીવંત ભૌતિક રાસાયણિક પરિબળો છે, તે માત્ર સજીવોની વહેંચણી અને માળખાને અસર કરતા નથી, પરંતુ તેના વર્તન અને આંતરસંબંધોને પણ અસર કરે છે. તેના મુખ્યત્વે ત્રણ ભાગમાં વહેંચી શકાય છે. આ અજૈવિક ઘટકોને ત્રણ ભાગની અંદર વહેંચ્યા છે. એમાં પહેલું આવે અકાર્બનિક પદાર્થો, બીજું આવે કાર્બનિક પદાર્થો અને ત્રીજું આવે આબોહવાકીય પરિબળો. આ ત્રણેય પરિબળો એની અંદર ભાગ ભજવે છે. એમાં પહેલું જોઈએ, અકાર્બનિક પદાર્થોમાં carbon, nitrogen, oxygen, calcium, phosphorus વગેરે અને તેના સંયોજનોનો સમાવેશ થાય છે. તે સંયોજનોને રૂપે પાણીમાં ઓગાળેલા કે પછી જમીનમાં અથવા તો મુક્ત સ્વરૂપે આપણને હવા, આ બધા વાયુ આપણને જમીનમાંથી અથવા તો વાતાવરણના મુક્ત સ્વરૂપમાંથી મળે છે, એટલે એ બધા અકાર્બનિક પદાર્થો છે. જ્યારે કાર્બનિક સંયોજનો કે તેમાં આવે carbohydrates, protein, lipids, nucleic acid વગેરેનો સમાવેશ થાય છે, કે તેનું વિઘટકો દ્વારા અકાર્બનિક પદાર્થોમાં વિઘટન થાય છે. બરોબર? આ બધા કેવા છે? કાર્બનિક પદાર્થો છે, એના અકાર્બનિક પદાર્થોમાં ફેરવવા પડે. બરોબર? ત્યાર પછી ત્રીજું છે કે આબોહવાકીય પરિબળો. આબોહવાકીય પરિબળોમાં એક તો સૌથી પહેલું જે સૂર્યપ્રકાશ, બીજું હવા, ત્રીજું પાણી, ચોથું તાપમાન અને જમીન, આ બધાનો સમાવેશ થાય છે. આ બધા આબોહવાકીય પરિબળો જે છે એ અજૈવિક ઘટકો ઉપર અસર કરે છે. બરોબર? એટલે નિવસન તંત્રના અજૈવિક ઘટકનું ઉદાહરણ સહિત તમને સમજાવવાનું થાય તો આ ત્રણ મુદ્દાઓ ખાસ તમારે લખવાના થાય છે. ચાલો, ત્યાર પછી વાત કરીએ નિવસન તંત્રના પ્રકાર ઉદાહરણ આપીને સમજાવો. બે પ્રકાર છે, એક તો કુદરતી નિવસન તંત્ર અને બીજું કૃત્રિમ. હવે કુદરત દ્વારા બનેલું છે એને કુદરતી નિવસન તંત્ર કહેવાય, અને માનવ દ્વારા બનેલું છે એને કૃત્રિમ કહેવાય. ઉદાહરણની અંદર તો કે તળાવ, સરોવર, ઘાસનું મેદાન, રણ, જંગલ, આ બધા જે છે કુદરતી છે. ત્યારે કૃત્રિમની અંદર તો કે ખેતર, વાડી, બગીચા, માછલીઘર, આ બધા માનવે બનાવ્યા. બે પ્રકાર છે, કુદરતી અને કૃત્રિમ. બરોબર? બે માર્ક્સની અંદર આવો નાનો એવો પ્રશ્ન પૂછાઈ ગયો. ત્યાર પછીનો પ્રશ્ન જે છે કે ભાઈ આપણા દ્વારા ઉત્પાદિત જૈવ અવિઘટનીય કચરાથી કઈ સમસ્યા ઉત્પન્ન થઈ શકે? આપણા દ્વારા એટલે મનુષ્ય દ્વારા, મનુષ્ય દ્વારા જે જૈવ અવિઘટનીય કચરો ઉત્પન્ન થયો છે એમાંથી કઈ, તો કે એનાથી ભાઈ એક જ સમસ્યા થાય જેને કહેવામાં આવે જૈવિક વિશાલન થાય. બરોબર? વિઘટન થાય નહીં એટલે એ દ્રવ્ય એક પોષક સ્તરમાંથી બીજામાં, બીજામાં ત્રીજામાં, ત્રીજામાં ચોથામાં, ઉપર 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 જતું રહે, એટલે આખું એક જે છે જૈવિક વિશાલનની સમસ્યા સર્જાય. તે પર્યાવરણમાં એકત્ર થઈને પ્રદૂષણ સર્જે છે. જ્યારે ભૂમિમાં કચરો દાટવામાં આવે ત્યારે તે ભૂમિમાં વનસ્પતિઓની વૃદ્ધિ અટકી જાય છે, વૃદ્ધિ અટકાવી દે છે, અને તે પર્યાવરણમાં લાંબો સમય જળવાઈ રહે તો નિવસન તંત્રના વિવિધ ઘટકોને હાનિ કરે છે. જો આ અવિઘટનીય કચરો છે ને એ લાંબા સમય સુધી જો પર્યાવરણની એની અંદર રહે ને તો નિવસન તંત્રના દરેક ઘટકોને બહુ એની ઊંડી અસર થાય છે. બરોબર? તો માટે આ જે અવિઘટનીય કચરો જે છે એનો બનતા સુધી આપણે ઉપયોગ ઓછો કરવો જોઈએ, તો એનાથી આ જૈવિક વિશાલન જેવી ઘટનાઓ સર્જાય નહીં. અને જૈવિક વિશાલનથી કેટલાય સજીવોને નુકસાન થાય છે, ખાસ કરીને પાણીમાં રહેતા સજીવોને. ખ્યાલ આવ્યો? બરોબર? તો અહીંયા સુધી તમારું સેક્શન બી જે છે એનું સોલ્યુશન આપણે પ્રકરણ નંબર 13 નું હતું. નેક્સ્ટ આપણે લેક્ચરની અંદર તમારા સેક્શન સી નું સોલ્યુશન જે છે એ લઈને આવશું. ત્યાં સુધી આ બંને વિભાગ એ અને વિભાગ એ નું સોલ્યુશન જોઈ લેવું, સમજી લેવું, અને જો કોઈ પણ ડાઉટ લાગે તો નીચે તમે જણાવી શકો છો. બરોબર? નેક્સ્ટ વિડીયો આપણે સેક્શન સી નો લઈને આવશું. જય હિન્દ, જય ભારત.